આવી રીતે સત્ય ડાડલ દે અને બે ત્રણ બહેનો તાંબા પિત્તળના બેડા લઈ મસુ નદીમાં પાણી ભરવા માટે ચાલ્યા જાય છે અને સવાર પડી જાય. માણેક ચોકમાંથી પસાર થઈ અને ધીરે ધીરે મચ્છુ નદી તરફ ચાલ્યા જાય અને સવાર પડતા ઢેલડી નગરના રાજા રાવત રણસિંહ ઝરૂખે બેઠા બેઠા પોતે દાંતણ કરતા હોય. અચાનક રાવત રણસિંહની નજર ડાડલદેની ઉપર પડી છે. અરે રાવત રણસિંહ આજ વિચાર કરવા લાગ્યા, પણ કેવો વિચાર કરે છે?
વાહ વાહ, સુંદર નારી વાહ, નક્કી કોક પાણી ભરવા જેવી લાગે. ના, નક્કી કોક પાણી ભરવા જઈ રહ્યું છે ને રાવત રણસિંહ દાતણ કરતા રહી જાય. નહીં, સાત સુંદર નારી પાછળ જવું પડશે, પણ થોડોક નશો કરવો પડશે. રાતનો નશો ઉતરો નથી, પણ ડબલ નશો કરવો પડશે. સૈનિકો હાજર કરો.
લેવું તો આવો થોડું થોડું એમ તો. રાત રાતનું લાવ્યા લાગે. લેવું તો આવો, 1 લાખ લાખ મેળ નહીં આવે. આગળ આવી છે બે ત્રણ જણા, એ રોજના એવા એવા નહીં. આ વેપાર તોડવા વાળા તારે ઊંઘી ગયેલા હે લાગે. હા, બધું મારે મહેનત કરવી પડે એવું છે. બહુ કડક હે. હું
એટલું બધું કડક ન હોય હવે.
અરે લ્યો, લગાવો એક પેક લગાવો, બનાવો તો અહીંયા બનાવો બનાવો.
શું હવે બનાવી દઉં, શું દૂર લેવું તમે?
બા ગુલાબનું બધું નાખો, જમરૂખનું બધું.
હું તો ભેગું હાલશે.
હવ થોડુંક પાણી ભેળવો,
પાણી ક્યાં રાખશું?
કોરું કોરું ન લેવાય બહુ.
પાણી નથી રાખતા તે પર એમ કહો.
તમારો ગલા બનાવી ગયો એકાદો. હે
હું લેશ તો તમારે કરતા થઈ જાય બાપુ.
બા, થોડું થોડું બધું ભેળવો, નકર આ વધી જાય.
એટલામાં હું વધતું નહીં,
લાવો એક તમારો બનાવી નાખો.
હું મારા હાથે બનાવી નાખું.
મારો તો આખો પડી દીધો ગલાસ.
તો હું મારે બીજું શું નોખો નોખો નાખવું પડે ને, તમને નોખો નોખો નાખી દીધું.
લ્યો લ્યો
બસ હવે
લ્યો,
કાંઈ કડક નથી, હું ખોટું ખોટું અહીંથી વેચો તમે આવના.
ફૂલ કડક છે.
કાંઈ કડક નથી, ખોટું ખોટું અહીંથી વેચો તમે.
વાહ તી કરો માં.
હું કડક છે આમાં? હવે એક અમથો ઘૂંટડો હતો એમાં તમે કેટલા ઓલો કર્યો.
ક્યાં ભાજ્યા?
સૈને કોણ બોલાવા જાય?
હાલો હાલો, એક બનાવી નાખો હજી, બેને હરખું હરખું થઈ જાય.
બીજાને કાંઈક વારો આવે છે ને કેમ કહું, બીજાને વારો આવે છે ને એમ મગર આપણે બેને પૂરું થઈ
લેવું તો આવે નહીં તમ તાર સામે ખૂટે જાવ તો ઊભા ન થાય બાપુ.
બાપુ તમારો ભાઈબંધ ઓલો બકુલ ઈ બે આ આવ્યો.
ઈ નો આવે એલા અહીંયા બકુલ બકુલ એ બધા આમ દરિયે હોય.
શું છે બાપુ?
બા એકાદો પેક બનાવો અહીંયા દરિયે એકલા ડોડા વેસોથી.
પણ તમે આને બહુ નો દેતા, નકરી પાછો થાય એમ કહું.
પાછા થાય બીજા એમ ન કઈ
રે બાપુના રાજમાં કાંઈ ઘટે નહીં.
એ ભગત પડે, એ ભગત પડે,
હે એ ભગતે લઈ લે તો આંચી વીંચી.
પણ એને ક્યાં તમે દીધું એમ કહું.
તું વૈયા એક લઈ લે મારે હમે વૈયા.
એક જ છે ખાલી,
હા પણ એક તો લે,
એકમાં મોઢું ના બગાડું બાપુ.
થોડું ઘણું લે.
આપો
પૂરું થાય ત્યાં સુધી બેવાનું હોય તો લઉં,
હા બાપુ ઉભા ન થાય.
તો લઉં.
હા હા એક લઈ લે. હાલ
વાહ.
બાટિંગ બાટિંગ ખાતા જાય નકર આમ ફરી જાહે.
હાલો. પીલે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મેરે જાની. હા ચુલબુલ પાંડે, હા હા તમારી મોજ. હા પીલે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મેરે જાની.
હા ભૂપત શેઠ તમારી મોજ. હા
यार के यारी निभाने की, यार के यारी निभाने की।
હા બાલા શેઠ,
पीले पीले ओ मेरे राजा, पीले पीले ओ मेरे जानी जानी।
હા સગનભાઈ તમારી મોજ. હા હા રાજુભાઈ, હા કુમાર.
પાણી में મિલે તો લગે પાણી જૈસા. હા સુલબુલ પાંડે, હા. એ પાણી में મિલે તો લગે પાણી જૈસા, जिस्म मिले તો લગે દીવાની જૈસા, દીવાની જૈસા. અહીંયા સુલબુલ પાંડેને જોરદાર તાળીના હસ્તે વધાવીએ. જો કે એમણે ચાંદીની નોટો અને ડાયમંડની નોટો ઘણી ભેટ કરી છે અહીંયા આ મંડળને. અત્યારે આ અમેરિકન ડોલરનો અહીંયા વરસાદ વરસાવે છે, તો સુલબુલ પાંડેને એકવાર જોરદાર તાળીના હસ્તે વધાવીએ. હા સુલબુલ પાંડે, હા.
હે 5 વાગે ને પગ મારા દૂધે, હે 5 વાગે ને પગ મારા દૂધે, હે મોડો થાય તો માથું મારું દુખે.
હા સુલબુલ પાંડે તમારી મોજ. હા હા બારિયા,
આવા ભાઈ બંધોએ, આવા બકુલે, આવા ભાઈ બંધોએ લતે લગાડ્યો રે, ઓલો દારૂડો મેકે છે.
હા ગોહિલ, હા સગનભાઈ તમારી, હા બારિયા તમારી મોજ. હા
હા સુલબુલ પાંડે, હા. હા તમારા ડોલર, હા. હા
હા સગનભાઈ તમારી મોજ. હા હા પરિણભાઈ,
આ ઢેલડી નગરમાં મેં તો વિસ્કી દારૂ પીધો છે. આ ઢેલડી નગરમાં મેં તો દેશી દારૂ પીધો છે.
હા વિજયભાઈ તમારી મોજ. હા
હું કરું કાંઈ ઉસતું નથી, ઓ
હા સગનલાલ, હા
હું કરું કાંઈ હુસતું નથી, કોરે કોરો પીધો છે. ઢેલડી નગરમાં, ઢેલડી નગરમાં, ઢેલડી નગરમાં મેં તો વિસ્કી દારૂ પીધો છે. હા ઢેલડી નગરમાં મેં તો દેશી દારૂ પીધો છે.
હા સગનભાઈ, તમારી મોજ. હા
મેં તો પેલો પિયાલો પીધો, મેં તો પેલો પિયાલો પીધો પીધો, મને રોમે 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 લાગ્યો રે મદલો દારૂડો મેં કે છે આ. મારે નહોતો પીવો પરાણે, નહોતો પીવો પરાણે પાયો રે મદલો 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 દારૂડો, મદલો દારૂડો મેં કે છે આ, દારૂડો મેં કે છે આ.
હા સગનભાઈ, તમારી મોજ. હા
એ 5 વાગે ને પગ મારા ધ્રુજે, એ મોડું થાય ને માથું મારું દુખે. આવા ભાઈબંધોએ ભાઈબંધોએ ભાઈબંધોએ,
હા ગોહિલ.
આવા ભાઈબંધોએ લતે લગાડ રે મદલો દારૂડો ને કે છે આ.
હા, તમારી મોજ. હા
હા સુલબુલ પાંડે, હા હા ભૂપત શેઠ, હા રાજુભાઈ તમારી મોજ. હા હા કુમાર,
હા, Kuda ગામની મોજ. હા હા
હા ગોહિલ,
હા હા, Kuda ગામનું ગૌરવ. હા હા, સુલબુલ પાંડે. હા હા પીલે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મેરે જાને,
હા ચુલબુલ પાંડે, હા હા મોજ.
यार की है यारी निभाने की, यार की है यारी निभाने की। पीले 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 ओ मेरे राजा, पीले पीले ओ मेरे जाने। के पानी में मिले तो लगे पानी जैसा, जिस्म में मिले तो लगे दीवाने जैसा, दीवाने जैसा। पीले पीले ओ मेरे राजा, पीले पीले ओ मेरे जानी, पीले पीले ओ मेरे राजा, पीले पीले ओ मेरे जानी।
હા, મારે ડબલ ડબલ દેખાયો.
ડબલ દેખાવ
હા
પણ સોડામાં થોડું ડબલ ડબલ દેખાય બાપુ, તમે વાત કરો હતી.
બકુલ ને કે
હા, બહુ બાપુનું ઝાઝા વર્ષોનું પીડ્યું બધું ખજાનું હાથ ખોલ્યો.
હું દાદા વર્ષોનું પડ્યું
આ બધો માલ છે એ તમને ખબર છે?
આ માલ ક્યાં હે? સોડા હે
તમને હું આ સોડા લાગે
તો
તો આ લ્યો, થોડું થોડું બધું કૂટવાડી ગયો.
ઈ તમે જ ખૂટવાડો બાપુ. જો જો
લે
બાપુ તમે તો માંડણું કર્યું, તમે તો માંડણું કર્યું અહીંયા એટલું બધું થોડું લેવા પછી.
તમે પણ અહીંયા કાંઈ જગ્યા ના હરાવી દીધી એવું કર્યું બધું.
બાપુ, હદે એટલું લ્યો. આ અમે આમ જ્યાં પડ્યા રહીને તો હાલે, પણ તમે જ્યાં પડ્યા રહો એમ નો હાલે બાપુ, એમ કહું. વાત નહીં, હાદું હોય તો આ બાજુ.
બાપુ હું તો
હે ઈ નહીં હાલે તો એ તમે પીવો બાપા.
ક્યાં બાપુ? આ તમારો છે હો બનાવેલો.
બા મારા નહીં આપતો.
કેમ?
બા મારે નહીં હાલે હવે.
હવે એક લઈ લો ને બાપુ. હાલો, આ એક હું લઈ લઉં. બીડી તો તમારે પીવી ના ને બાપુ? હવે પીવી બીડી?
હવે કાંઈ નહીં હાલે હો હવે.
અરે આ સિગારેટ તો હોઉં.
એ કુશ નહીં હાલે હવે.
તો આટલો હજુ આ પડ્યું ઈ તો પી દો તમે.
બસ મારા મને તું લઈ લે, મારા હામ છે હાથ ન લેતો,
અરે આ બાપુ મારા હામ છે, તમે નો
મારા ગળાના હામ બસ.
ભલે ગળું બેસી જાય, લઈ લ્યો ને.
ના ના હવે લઈ લે બકુલ, બહુ માન ખામાં તું લઈ લે હાલ, એટલું મારો લઈ લે.
આ બાપુ મને કડવું લાગે એમ કહું હું.
એ બધું હવે હવાર સારું થઈ જાય.
બાપુ ક્યાં જવાનું છે બાપુ? હાસુ બોલજો.
એટલે હા જો એ બધું ભૂલાઈ ગયું આ નશામાં નશામાં.
ક્યાં?
હાલો હાલો બધું હકેલો આવો, મારે જવાનું હો, નકર હું હાલી નહીં.
પણ ક્યાં? પણ બે હો તો ખરા, 2 મિનિટ.
હવે હમણાં જવા જો, મારે મોડું થયું.
ક્યાં પણ જવું?
એટલે આ મને ક્યાંક જવાનું, આમ જવાનું તો આમ
ક્યાં?
આમ સુંદર નારી પાણી ભરવા ગઈ, એનો પીછો કરવાનો હે મારે. ચાલ મારા ઘોડાહરમાં જાય, ઘોડે સવાર થાય, એનો પીછો કરું.
હાલે સકલા.